ભૂખે મરી જાજો પણ સોમવતી અમાસના દિવસે કર્યા વિના રહેતા નહીં આ ઉપાયને, દરિદ્રતા રહેશે દૂર અને ધનધાન્યથી ભરેલું રહેશે ઘર. નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. વહાલા મિત્રો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની અને ઉપવાસ કરવાની પરંપરા છે અને આ સનાતન પરંપરામાં અમાસ તિથિનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, તેમાં પણ જો આ તિથિ સોમવાર કે શનિવારે આવે છે તો તેનું મહત્વ વધુ વધી જાય છે. જ્યારે કોઈ પણ મહિનાની અમાસ સોમવારે આવે છે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે અને આ વખતે તો ભાદ્રપદ મહિનાની અમાસ સોમવતી અમાસ સર્વશ્રેષ્ઠ પવિત્ર શ્રાવણ માસમાં છે. મિત્રો, જ્યોતિષમાં આ દિવસને લઈને ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે અને સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની અને ઉપવાસ કરવાની પરંપરા છે. તેમજ આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તે સિવાય પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અમાસની તિથિએ સ્નાન કરવું અને દાન કાર્ય કરવાથી અણધાર્યું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વર્ષમાં બાર અમાસ ઉજવવામાં આવે છે, જેમાંથી ભાદ્રપદ મહિનાની અમાસ તિથિ સૌથી વિશેષ માનવામાં આવે છે. તેમજ એવું કહેવાય છે કે આ દિવસે શુભ કાર્ય કરવાથી સફળતા મળશે, દુઃખો, તકલીફો અને શનિની સાડાસાતી ઢૈયા દૂર થાય છે, સાથે જ પરિવારમાં ખુશીનો માહોલ રહે છે. મિત્રો, સોમવતી અમાસની પૂજન વિધિ વિશે જાણીએ તો સોમવતી અમાસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને દેવી દેવતાઓનું ધ્યાન કરીને દિવસની શરૂઆત કરી સ્નાન કરવું. તે પછી હવે સૂર્ય ભગવાનને જળ ચઢાવીને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા વિધિ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળના વૃક્ષને સ્પર્શ કરીને પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, સોપારીના પાન અને હળદરને ભેળવીને તુલસીના ઝાડને વિધિ પ્રમાણે અર્પણ કરવાની પણ પરંપરા છે. તો મિત્રો, આજે આપણે આ દિવસે કરવામાં આવતા એવા ખાસ ઉપાયો વિશે જાણવાના છીએ, જેને કરીને તમે તમારા જીવનમાં આવતી દરેક તકલીફો, સંકટો, વિઘ્નો અને પરેશાનીઓથી છુટકારો મેળવી શકો છો અને તમે તમારા ઘરમાં સુખ શાંતિથી રહી શકો છો. મિત્રો, આ ઉપાયો કરવાથી તમારી સંપત્તિ વધે છે, તમારું ઘર ધન ધાન્યથી ભરેલું રહેશે અને ઘરની દરિદ્રતા દૂર થશે.
તમે તો આવો જાણીએ કે તેમ ઉપાયો કયા કયા છે તે વિશે. નંબર એક, સોમવતી અમાસના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે અને કહેવાય છે કે આ તિથિએ પીપળના ઝાડની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ તેમજ પરિક્રમા દરમિયાન પીપળના ઝાડ પર રક્ષાસૂત્ર પણ બાંધી શકાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે તેમજ વિવાહિત જીવન સુખી રહે છે. નંબર બે, મિત્રો જો તમે તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહે એવું ઈચ્છતા હોય તો તમે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ પરિવારની પૂજા જરૂર કરો, કેમ કે આ ઉપાય અપનાવવાથી તમારા બગડેલા કામ પણ થવા લાગશે, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. નંબર ત્રણ, જો તમે સોમવતી અમાસના દિવસે તમારા ઘરમાં અશોકનો છોડ લગાવશો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને આ ઉપાય તમારા પૂર્વજોને પણ પ્રસન્ન કરે છે. અમાસના દિવસે અશોકનું વૃક્ષ લગાવ્યા પછી તમારે તેનું ધ્યાન પણ રાખવું પડશે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમને મોક્ષ મળે છે. નંબર ચાર, સોમવતી અમાવસ્યાના દિવસે તમે પિતૃદોષથી મુક્તિ માટે કાળા તલનું દાન કરવું જોઈએ. મિત્રો, આ ઉપાયથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ તો મળશે, સાથે જ કરિયરના ક્ષેત્રમાં પણ બરકત આવે છે. નંબર પાંચ, મિત્રો સોમવતી અમાવસ્યાના દિવસે જો સૂર્યગ્રહણ હોય તો તમે આ દિવસે સૂર્ય મંત્રોનો જાપ કરીને લાભ મેળવી શકો છો. આ દિવસે તમે ઓમ આદિત્યાય વિદ્મહે સહસ્ત્રકિરણાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત આ મંત્રનો જો એકસો આઠ વાર જાપ કરશો તો ગ્રહણનો કોઈ નેગેટિવ પ્રભાવ તમારા પર નહીં રહે અને આ ઉપાય તમને સરકારી ક્ષેત્રોમાં લાભ આપી શકે છે. તેમજ જો તમારા પિતા સાથે તમારા સંબંધ ખરાબ છે તો શબ્દોમાં પણ તાજગી આવશે. નંબર છ, આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર ગંગાજળ અને બિલ્વના પાન ચઢાવવા જોઈએ. મિત્રો, આ ઉપાય અપનાવવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. નંબર સાત, સોમવતી અમાવસ્યાના દિવસે યોગ ધ્યાન કરવાથી અને ચંદ્રગ્રહના બીજ મંત્રનો જાપ કરવાથી માનસિક શક્તિ પ્રાપ્ત થાય છે અને જો તમારી કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય તો તેની સ્થિતિ પણ સુધરે છે. નંબર આઠ, સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે તમારે સોમવતી અમાસના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ અર્પિત કરવું જોઈએ. મિત્રો, પીપળના વૃક્ષને ત્રિમૂર્તિનું નિવાસસ્થાન માનવામાં આવે છે, તેથી પીપળાના ઝાડના મૂળ પર જળ ચઢાવવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તો પ્રસન્ન થાય છે, સાથે જ પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને આ ઉપાય તમારા દરેક દુઃખને પણ દૂર કરી શકે છે. તેથી એકવાર જરૂર કરવો અને આ સૌથી સરળ ઉપાય છે. નંબર નવ, દરિદ્રતા દૂર કરવા માટે સોમવતી અમાસના દિવસે તમે સાંજે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો.
આ પછી સૂર્યદેવને જળમાં લાલ ચંદન અને ગોળ મિક્સ કરીને આર્ઘ્ય આપો અને તેના બાદ માતા તુલસીની પૂજા કરો. તેમને જળ આપો અને એક ઘીનો દીવો કરો. પછી એકસો આઠ વખત માતા તુલસીની પરિક્રમા કરો. મિત્રો, આ ઉપાયથી ઘરની દરિદ્રતા દૂર થાય છે અને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. નંબર દસ, ધન પ્રાપ્તિ માટે સોમવતી અમાસે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુ અને પીપળાના ઝાડની પૂજા કરો અને એકસો આઠ ફળ મૂકો. મિત્રો, એકસો આઠ વખત પીપળાના ઝાડની પરિક્રમા કરો. સાથે જ શરૂઆતની આઠ પરિક્રમામાં કાચા સૂતર આઠ વખત લપેટીને પીપળાના ઝાડ સાથે બાંધી દો. પૂજા બાદ એકસો આઠ ફળોને ગરીબ બ્રાહ્મણોમાં વહેંચી દો. મિત્રો, આમ કરવાથી વિષ્ણુ કૃપાથી દરિદ્રતા દૂર થશે અને તમારું ઘર ધનધાન્યથી પરિપૂર્ણ થશે. નંબર અગિયાર, નોકરી મેળવવા માટે સોમવતી અમાસની સવારે એક સાફ લીંબુને પૂજા સ્થાન પર મૂકો. આ પછી સોમવતી અમાસની રાત્રે આ લીંબુને માથા પરથી સાત વખત ઉતારી લો. તે પછી તેને ચાર ભાગમાં કાપીને તેને ચારે બાજુ ચાર દિશાઓમાં ફેંકી દો. લોક માન્યતા અનુસાર આમ કરવાથી તમને જલ્દી જ નોકરીનો પ્રસ્તાવ મળી શકે છે. નંબર બાર, ધન અને વૈભવની પ્રાપ્તિ ઈચ્છો છો તો તમે સોમવતી અમાસની સાંજે ઘરના ઈશાન કોણ પર એક ઘીનો દીવો કરો. તે દીવામાં લાલ રંગના દોરાની દિવેટ કરો અને તેમાં થોડું કેસર નાખી દો. મિત્રો, આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને તેમની કૃપાથી વ્યક્તિને ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. નંબર તેર, કષ્ટોથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો સોમવતી અમાસના દિવસે ઘઉંના લોટમાં થોડી ખાંડ મિક્સ કરીને તેને કાળી કીડીઓને ખવડાવો. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે તેમજ દુઃખોનો અંત થાય છે અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. નંબર ચૌદ, પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવતી અમાસ પર પીપળના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચઢાવવું જોઈએ. આ પછી પાંચ પ્રકારની મીઠાઈઓ પણ ચઢાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચઢાવીને દીવો પ્રગટાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે પીપળના ઝાડ પાસે ઓછામાં ઓછી એકસો આઠ પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નંબર પંદર, મિત્રો પિતૃદોષના અશુભ પ્રભાવને ઘટાડવા માટે સોમવતી અમાસના દિવસે દક્ષિણ દિશામાં અગરબત્તી કરો અને કેસરથી ભરપૂર ખીર ચઢાવો. આ સાથે જ જાણે જાણે થયેલી ભૂલો માટે પિતૃઓ પાસે માફી માગો. મિત્રો, કહેવામાં આવે છે કે આમ કરવાથી પિતૃદોષની અસર ઓછી થાય છે અને શુભ ફળ મળે છે. નંબર સોળ, મિત્રો કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરો અને રુદ્રાભિષેક કરવી જોઈએ. એ બાદ કોઈ તીર્થસ્થાન પર જઈને ચાંદીના નાગનાગિનીની પૂજા કરવી જોઈએ અને પછી તેને નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. નંબર સત્તર, આર્થિક સમૃદ્ધિ મેળવવા માટે પીપળના પાન પર પાંચ રંગની મીઠાઈઓ મૂકીને પીપળના ઝાડ પાસે રાખો. આ પછી પિતૃઓનું ધ્યાન કરો અને એ બાદ પીપળા પર ચઢાવવામાં આવેલ આ પ્રસાદને ગરીબ અથવા બ્રાહ્મણને આપો અને બાળકોમાં વહેંચી દેવી જોઈએ. મિત્રો, આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમારી સમૃદ્ધિ વધશે, તમને ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. નંબર અઢાર, સોમવતી અમાસે ભગવાન શિવની વિશેષ પૂજા પાઠ કરવામાં આવતા હોય છે અને ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં આવતી દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. મિત્રો, સોમવતી અમાસે પવિત્ર નદી કે પવિત્ર સંગમ સ્નાનનું ખૂબ જ મહત્વ રહેલું છે. તેથી આ દિવસે કોઈ પવિત્ર તીર્થ સ્થળ પર જઈને સ્નાન અવશ્ય કરવું જોઈએ. નંબર ઓગણીસ, મિત્રો, જો તમારી જન્મકુંડળીમાં પિતૃદોષ હોય તો સોમવતી અમાવસ્યા પર પિતૃલોકના દેવતા અર્યમાની પૂજા કરો, તેમજ બ્રાહ્મણને અન્ન વસ્ત્રનું દાન કરો. આમ કરવાથી તમે પિતૃદોષમાંથી છુટકારો મેળવી શકો છો, સાથે જ તેઓ વંશવૃદ્ધિને આશીર્વાદ આપે છે. નંબર વીસ, સોમવતી અમાવસ્યા પર પંચ બલિ કાઢો એટલે કે પાંચ માટે ભોજન કાઢો, જેમાં કૂતરા, ગાય, કાગડા વગેરેને ભોજનનો એક એક ભાગ આપો. એવું માનવામાં આવે છે કે પિરુત દ્વારા ભોજન ગ્રહણ કરે છે અને તેઓ પ્રસન્ન રહે છે અને આશીર્વાદ આપે છે. એકવીસ, મિત્રો, તમામ ગ્રહો પર ભગવાન શિવનું આધિપત્ય છે, તેથી સોમવતી અમાસ પર ભગવાન ભોળાનાથની પૂજા કરો, સાથે જ ભગવાન શિવને બિલીપત્ર અર્પિત કરો અને સાથે જ શિવલિંગ પર દૂધ અને દહીંથી અભિષેક કરો. પિતૃદોષમાંથી મુક્તિ આપવા માટે શંકર ભગવાનને પ્રાર્થના કરો. નંબર બાવીસ, મિત્રો, ઘરમાં આ પાંચ જગ્યાએ દીવા પ્રગટાવવાથી થાય છે લાભ. એક, સોમવતી અમાસના દિવસે પીપળના ઝાડને જળ ચઢાવો અને સાંજે ત્યાં તેલનો દીવો પ્રગટાવો અને પીપળના ઝાડ નીચે બેસીને પિતૃ સૂક્તનો પાઠ કરો. આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને ગરીબીનો નાશ થાય છે. બે, સોમવતી અમાસ પર સૂર્યાસ્ત પછી તળાવ કે નદીમાં લોટનો દીવો પ્રગટાવો, કેમ કે મિત્રો, અમાવસ્યા પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. એવામાં પૂર્વજોની દુનિયામાં પાછા ફરતી વખતે તેમના માર્ગ પર કોઈ અંધકાર ન રહે તેની ખાતરી કરવા માટે પૂર્વજો માટે આ દીવા પ્રગટાવવામાં આવે છે.
ત્રણ મિત્રો, સોમવતી અમાસ પર હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી શત્રુઓનો નાશ થાય છે અને શનિ દોષથી રાહત મળે છે. ચાર અમાસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે તેમજ પૈસાની સમસ્યા હલ થાય છે. પાંચ અમાસની સાંજે લાલ દોરાની મદદથી કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી શ્રી સૂક્તનો પાઠ કરો, તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, અમાસના દિવસ માટેના આ હતા અમુક ખાસ ચોક્કસ ઉપાય જેને કરવાથી તમને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને દરિદ્રતા પણ દૂર થઈ જશે અને તમારું ઘર ધન ધન્યથી રહેશે, હર્યું ભર્યું રહેશે. હવે મિત્રો, આપણે એ પણ જાણી લઈએ કે સોમવતી અમાસે શું કરવું અને શું ન કરવું જોઈએ. તો મિત્રો, આ દિવસે તમે તમારા પૂર્વજોને ભોજન, પાણી અને અન્ય વસ્તુઓ અર્પણ કરો, પરંતુ માંસાહારી ખોરાક કે આલ્કોહોલનું સેવન ન કરો અને શાસ્ત્રો વાંચો. આ દિવસે ચણા, દાળ, સરસવ અને મૂળા જેવી વસ્તુઓ ખાવાની મનાઈ છે. પૂજા પર મહત્તમ ભાર આપો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો તેમજ અમાસને દિવસે ગુસ્સો ન કરવો જોઈએ. તો વહાલા મિત્રો, આશા છે કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો. તેમજ જો તમે શિવના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ ચોક્કસથી લખજો, જેથી કરીને ભગવાન શિવના આશીર્વાદ તમને અને તમારા પરિવારને સીધા મળી રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય kuldevi maa.